બિહારમાં આ વર્ષના અંતમાં વિધાનસભાની ચૂંટણી છે અને બધી જ પાર્ટીઓ, એનડીએ ગઠબંધન, મહાગઠબંધન અને નાના નાના પક્ષો બધા પોતપોતાની રીતે ચોકઠા ગોઠવી રહ્યા છે. લાગે છે કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને યાત્રાઓ બહુ ફળતી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે લોકસભા પહેલાં ભારત જોડો યાત્રા, એ પછી ન્યાય યાત્રા અને હવે બિહારના ઇલેક્શન પહેલાં રાહુલ ગાંધી 17 ઓગસ્ટથી વોટ અધિકાર યાત્રા કરી રહ્યા છે. જોકે આનો સીધો મતલબ તો એ જ છે કે બિહારની અંદર આ વર્ષના અંતમાં ચૂંટણી છે અને બિહારમાં મહાગઠબંધનની સાથે મોટો ફાયદો મેળવવા માટે રાહુલ ગાંધી યાત્રા કાઢી રહ્યા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. બિહારમાં આ વર્ષના અંતમાં વિધાનસભાની ચૂંટણી છે અને બધી જ પાર્ટીઓ, એનડીએ ગઠબંધન, મહાગઠબંધન અને નાના નાના પક્ષો બધા પોતપોતાની રીતે ચોકઠા ગોઠવી રહ્યા છે. રાહુલ ગાંધી છેલ્લા ઘણા સમયથી જ્યારે ચૂંટણી પંચે બિહારમાં સર દાખલ કર્યું એટલે મતદારોના જે સુધારણાનો કાર્યક્રમ રાખ્યો એનો સતત વિરોધ કરી રહ્યા છે અને રાહુલ ગાંધી છેલ્લા કેટલાક દિવસોથી ચૂંટણી પંચની સામે રીતસર આક્રમક રીતે નિશાન સાધી રહ્યા છે. હવે એવું જાણવા મળ્યું છે કે બિહારની અંદર રાહુલ ગાંધી અત્યાર સુધીની સૌથી મોટી યાત્રા કરવા માટે જઈ રહ્યા છે અને 17 ઓગસ્ટથી એમની આ યાત્રા શરૂ થવાની છે અને આ જે 17 ઓગસ્ટથી જે યાત્રા શરૂ થશે એ 1 સપ્ટેમ્બરના દિવસે પૂરી થવાની છે. એટલે એમ માનો કે 17 એટલે 13 ને 14, 14, લગભગ 15એક દિવસની એમની યાત્રા છે અને આ વોટ અધિકાર યાત્રા છે એ 23 જિલ્લામાંથી પસાર થવાની છે અને 50 વિધાનસભા ને આવરી પણ લેવાની છે. હવે રાહુલ ગાંધીએ બહુ આયોજનપૂર્વક આ આખી 17 ઓગસ્ટની યાત્રા ગોઠવેલી છે, કારણ કે એની અંદર જ્યારે 2020માં બિહારમાં વિધાનસભાની ચૂંટણી થયેલી ત્યારે આ બધા વિસ્તારોની અંદર જ્યાં રાહુલ ગાંધી યાત્રા કરવાના છે ત્યાં 23 બેઠકો મહાગઠબંધનને મળી હતી. એટલે રાહુલને એવું લાગે છે કે થોડુંક વધારે જોર લગાવવાથી આ વિસ્તારોની અંદર વધારે બેઠકો આંચકી શકાય એમ છે. શાહબાદના કરીને જે વિસ્તાર છે એમાં યાદવ, કુશવાહા, રાજપૂત, દલિત અને આર્થિક રીતના પછાત વર્ગના લોકો આવે છે અને રાહુલ હંમેશા ઘણા સમયથી ઓબીસી અને ઇકોનોમિકલ બેકવર્ડ ક્લાસ ઈબીસીના હકની વકાલત કરતા રહ્યા છે. હવે 17 ઓગસ્ટે બિહારના રોહતાસથી એમની યાત્રા શરૂ થવાની છે અને 18 ઓગસ્ટ ઔરંગાબાદ, 19/2 તારીખે ગયા અને નાલંદા, 20 તારીખે બ્રેક રાખવામાં આવ્યો છે, 21 તારીખે શેખપુરા અને લખીસરાય, 22 તારીખે મુંગેર અને ભાગલપુર, 23મીએ કટિહાર, 24મીએ પૂર્ણિયા અને અરારિયા, 25મીએ ફરીથી એક બ્રેક રાખવામાં આવ્યો છે, 26 તારીખે સુપોલ, મધુબની, 27મીએ દરભંગા, મુઝફ્ફરપુર, 28મીએ સીતામઢી, મોતીહારી, 29મી તારીખે બેનિયા, ગોપાલગંજ, સિવાન, આ ત્રણ વિસ્તારો, 30 તારીખે છપરા અને આરા અને 31મી તારીખે ફરી બ્રેક છે અને 1 સપ્ટેમ્બરે પટનાની અંદર એમની આ યાત્રા જે વોટ અધિકાર યાત્રા છે એ પૂરી થવાની છે. રાજકારણના જાણકારોના કહેવા મુજબ રાહુલની નજર નીતિશની એ વોટ બેંક પર છે કે જેની પર નીતિશ મુસ્તાક છે, EBC vote bank. EBC vote બેંકને મહાગઠબંધન તરફ ખેંચવા માટે રાહુલ ગાંધી આ યાત્રા દ્વારા પ્રયાસ કરવાના છે એવું રાજકારણના જાણકારોનું કહેવું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.